મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. આપ જોઈ રહ્યા છો કે છેલ્લા 4 વર્ષથી ભુજ શહેરની પ્રજા એ રોડ રસ્તાના ખાડાઓ, ગટરની સમસ્યા અને અનેકવિધ સમસ્યાઓથી પીડાઈ રહી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ભુજ નગરપાલિકા દ્વારા આ અંગે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ખાડા પૂરવાની કરવામાં આવી હોય એવું ધ્યાને આવતું નથી. જે જગ્યાએ કાર્યવાહી કરવામાં આવી છે એ એમને કેટલાક લોકોને સાચવવા માટે કરવામાં આવી છે. આટલો વિરોધ હોવા છતાં, આટલા રોડ રસ્તા ઉપર ખાડા હોવા છતાં પ્રજા હેરાન થઈ રહી છે, તે છતાં પણ એમને ક્યાંય આ દેખાતું નથી, એ મોટી વાત છે. એસી ચેમ્બરમાં બેસીને વાત કરવી કે ભાઈ રિસર્ફેસિંગનું ટેન્ડર બહાર પડી ગયું છે, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે, ખાડા પૂરવાનું કામ કરી નાખવામાં આવશે, આવી મોટી મોટી વાતો છેલ્લા 2 વર્ષથી અમે સાંભળી રહ્યા છીએ. ત્યારે આ શહેરની અંદર પ્રજા જે રીતની હાલાકી ભોગવી રહી છે અને આજે જે દિવાળીના મોટા તહેવારો છે અને આ જે જગ્યાએ આપણે આત્મારામ સર્કલ પાસે ઊભા છીએ, આ જે ખાડો છે એ ખાડામાં ગઈકાલે એક બેન પડ્યા ત્યારે મને એમ થયું કે કદાચ આ ખાડો આવનારા તહેવારોના દિવસોમાં કોઈના ઘરે માતમ ન છવાય એના અનુસંધાને આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને અમે પ્રશાસનને આપના માધ્યમથી અને અહીંયા ઉપસ્થિત તમામને વિનંતી કરીએ છીએ કે ગમે તેમ કરીને આવા ખાડાઓ જે જોખમી છે, જેની અંદર લોકોનો જીવ જઈ શકે એમ છે, એવા ખાડાઓ તાત્કાલિક પૂરવામાં આવે, જેથી કરીને લોકો રાહતનો શ્વાસ લઈ શકે. અમે આજે જેટલો સમય અહીંયા બેસી શકશું એટલો સમય અમે અહીંયા બેસશું, ખાડાની બાજુમાં બેસશું, જેથી લોકોને ધ્યાનમાં આવે કે આ ખાડા માટે આંદોલન કરવામાં આવ્યું છે. કોઈ પણ રાજકીય કાર્યક્રમથી પ્રેરિત નથી, સામાજિક સંગઠન દ્વારા કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અને સરકાર રાજકીય કાર્યક્રમ હોય તો પણ જો વિપક્ષો કે બીજા ધ્યાન દોરતા હોય આ કાર્યક્રમની અંદર કે ભાઈ આ પ્રકારની સમસ્યાઓ શહેરમાં છે, તો સરકારની ફરજ છે કે આવી સમસ્યાઓને સોલ્વ કરવા માટે પ્રયત્નો કરવામાં આવે. અમે પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે તે લોકો હંમેશા અમને કહેતા હોય છે કે તમે પ્રોપર રજૂઆત કરો, પરંતુ આપના માધ્યમથી પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે અમે પ્રોપર રજૂઆત છેલ્લા 2 વર્ષથી કરી રહ્યા છીએ. પોલીસના જે પણ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે એમને મારી વિનંતી છે કે સંબંધિત અધિકારીઓનો સંપર્ક કરી ને એમને કહે કે સાહેબ આ સમસ્યા છે અને એના કારણે અહીંયા લોકો બેઠા છે, આપ આનું સોલ્યુશન લાવો. નહીં આવે તો આજે આ ખાડો, કાલે બીજો ખાડો. જેનામાં પણ આવતું હોય ભુજ શહેરની સમસ્યા છે, નગરપાલિકાના હદમાં છે, ભુજ શહેરની અંદર તમામ વિભાગો કાર્યરત છે. એ લોકો અહીંયા કામ કરતા હતા ત્યારે પણ એમને કહેવામાં આવ્યું છે કે આ ખાડા પૂરો, નથી પૂર્યા તો હવે આજે પૂરે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.